રૂપાળા લાગો, મારા રુદિયાને ભાવો છો. એ મારા મન ગમતા સાથી, રાણી રાધા જેવા લાગો છો.
હે ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આઠમું નોરતું છે, તો આદ્ય શક્તિના મહાગૌરી સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. મસ્ત મોર્નિંગમાં ફ્રેશ થઈ અને હું એકદમ રસોઈ બનાવી, વાસણ કરી, બધું જ કામ કરીને અગિયાર વાગ્યા છે, ફ્રી થઈ ગઈ છે. તો હવે થોડીક વાર હું રીડિંગ કરી લઉં. અને હા, અમારા ક્યારાબેન, નાયરાબેન બહુ મસ્ત સેમ સેમ કપડાં પહેર્યા છે, તો મને ફોટોસ મોકલ્યા છે. એટલા સરસ બંને લાગે છે ને, એ પણ હું તમને આજે વ્લોગમાં બતાવીશ.
ઝૂમ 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 માડી ઝાલર તારા વાગે છે, બાળુડા આજે તારા દર્શન કરવા માંગે છે, બાળુડા આજે તારા દર્શન કરવા માંગે છે. Zoom zoom zoom.
ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન. ગોરી રાધાને કાળો કાન.
માના જીવની સાથે તો કોઈ ના આવે. નાની નાની વસ્તુઓ હોય ને એ પણ મમ્મી ત્યાંથી મોકલે અને એને ખબર જ હોય કે દીપુને શું જરૂર છે.
महागौरी दया कीजे, जग जननी दया कीजे। उमा रमा ब्रह्माणी, उमा रमा ब्रह्माणी, अपनी शरण लीजे। महागौरी दया कीजे। गौर वर्ण अति सोहे, वृषभ की असवारी। मैया वृषभ की असवारी। श्वेत वस्त्रों में मैया, श्वेत में मैया लागे छवि प्यारी, महागौरी दया कीजे। सृष्टि रूप तुम्ही हो शिव अंगी माता, शिव अंगी माता। भक्त तुम्हारे अनगिन, भक्त तुम्हारे अनगिन, नित प्रति गुण गाता। महागौरी दया कीजे। दक्ष के घर जन्मी तुम ले अवतार सती, अवतार सती। प्रगति हिमाचल के घर, प्रगति हिमाचल के घर, बन शिव पार्वती। महागौरी दया कीजे। नव दुर्गों में मैया आठवां तेरा स्वरूप, आठवां तेरा स्वरूप। शिव भी मोहित हो गए, शिव भी मोहित हो गए, देख के तेरा रूप। महागौरी दया कीजे, महागौरी दया कीजे। जग जननी दया कीजे। उमा रमा ब्रह्माणी, उमा रमा ब्रह्माणी, अपनी शरण लीजे। महागौरी दया कीजे। आठवें नवरात्रि को जो व्रत तेरा करे, जो व्रत तेरा करे, पाता प्यार तुम्हारा भव सिंधु वो तरे। महागौरी दया कीजे, महागौरी दया कीजे। जग जननी दया कीजे। वेद पुराण में महिमा तेरी माँ परंपार, तेरी अपरंपार। हम अज्ञानी कैसे आए तुम्हारा पार। महागौरी दया कीजे, महागौरी दया कीजे।
जग जननी दया कीजे। महागौरी महामाया आरती तेरी गाते, आरती तेरी गाते। करुणामयी दया की निश दिन तुझे ध्याते। महागौरी दया कीजे। शिव शक्ति महागौरी चरण शरण लीजे, चरण शरण लीजे। बालक जान के अपना, बालक जान के अपना हम पे दया कीजे। महागौरी दया कीजे। महागौरी दया कीजे। उमा रमा ब्रह्माणी अपनी शरण लीजे। महागौरी दया कीजे।
वृष्ये समृद्ध श्वेताम्बरधरा शुचिः महागौरी शुभं दत्त महादेवा प्रमोददा। श्वेते वृष्ये समृद्ध श्वेताम्बरधरा शुचिः महागौरी शुभं दत्त।
मैं तो रुचि रुचि भोग लगाऊंगी, हलवा पूड़ी मैं माँ को खिलाऊंगी। माँ काली दुर्गा लक्ष्मी संग आएगी, माँ आएगी।
આજે એટલો બધો વરસાદ ચાલુ છે અને ચાલુ વરસાદમાં મારે ગરબા રમવા જવાનું છે, એટલે ગ્રાઉન્ડમાં તો નહીં જ થાય, એટલે ઉપર લોબી છે ત્યાં કરવાનું વિચારશું ને I think કદાચ એટલા લોકો તો આવશે પણ નહીં, પણ છતાં મારે તો ચોલી પહેરીને અને મસ્ત મજાના પ્રેમથી ઝૂમીને ગરબા રમવા જ છે. તો ચાલો આપણે બધા મળીને ગરબા રમીએ અને એન્જોય કરીએ. પગ મૂક્યો
મના માથા સમાણા નીર મોરી માત, વણઝારી ઝૂલણ ઝૂલતી તી.
મના માથા સમાણા નીર મોરી માત, વણઝારી ઝૂલણ ઝૂલતી તી.
એક વણઝારી ઝૂલણ ઝૂલતી.
એ મોજલી મોજમાં બોલે રે, ધણણ ધરતી ધ્રુજે રે. એ મોજલી માડી મોજમાં બોલે રે, ધણણ ધરતી ધ્રુજે રે. એ હે હે, ધરતી ધ્રુજે રે, ધણણ ધરતી ધ્રુજે રે, ધરતી ધ્રુજે રે, ધણણ ધરતી ધ્રુજે રે. અંબે માં મોજમાં બોલે રે, સરકારી પાયા ડોલે રે. હે અંબે માડી મોજમાં બોલે રે, સરકારી પાયા ડોલે રે.
એ હાલ કાના મને દ્વારિકા દેખાડ કોડીલા કાન રે, હે વાલા રહી ન શકું તમ વિના. હાલ કાના મને ગોમતી માં નવડાવ કોડીલા કાન રે, હે વાલા રહી ન શકું તમ વિના. કાના મને દ્વારિકા દેખાડ, વાલા મને દ્વારિકા દેખાડ. હે કાના મને.
કાલે તો ના બેસવાનું ના
કરશે.
એના પર ફૂલ વરસાદ.
એ ગરબે રમવાને વેલા આવજો રે લોલ, જામી છે નોરતાની રાત મારી માવડી રે લોલ. આવો માડી, હે આવો માડી વેલા વેલા રમવાને લોલ, હે આવો માડી વેલા વેલા ઘૂમવાને લોલ. હે ગરબે રમવાને વેલા આવજો રે લોલ, જામી છે નોરતાની રાત મારી માવડી રે લોલ. આવો માડી, હે આવો માડી વેલા વેલા રમવાને લોલ, તમે આવો માડી વેલા વેલા ઘૂમવાને લોલ.
સાચી રે મારી સતરે ભવાની માં, અંબા ભવાની માં, હું તો તારી સેવા કરીશ મૈયા લાલ. નવ નવ રાતના નોરતા કરીશ માં, પૂજાયું કરીશ માં, હું તો તારી સેવા કરીશ મૈયા લાલ.
આજે શારદીય નવરાત્રિનો આઠમો દિવસ અને આ દિવસે મા દુર્ગાના આઠમા સ્વરૂપ મહાગૌરીની પૂજા કરવાનો નિયમ છે. મા દુર્ગાની આઠમી શક્તિ મૂળ ઘરનું પ્રતિનિધિત્વ કરે છે અને તેમની પૂજા કરવાથી સોમચક્ર જાગૃત થાય છે. દેવી ભાગવત પુરાણ અનુસાર નવ સ્વરૂપો અને દસ મહાવિધ આદિશક્તિના તમામ ભાગો અને સ્વરૂપો છે. પરંતુ મહાગૌરી હંમેશા મહાદેવ સાથે અર્ધાંગિનીના રૂપમાં રહે છે. તેમની શક્તિ અવિશ્વસનીય અને હંમેશા ફળદાયી છે. મહાગૌરીની કૃપાથી તમામ પરેશાનીઓ દૂર થાય છે.
અને દરેક અશક્ય કાર્ય પણ પૂર્ણ થાય છે. કેટલાક ઘરોમાં મહાઅષ્ટમી તિથિ પર કન્યા પૂજા કરવામાં આવે છે, પરંતુ કેટલાક ઘરોમાં કન્યાની પૂજા મહાનવમી તિથિ પર પણ કરવામાં આવે છે. હવે આપણે જોઈએ કે માતા મહાગૌરીની પૂજા વિધિ કેવી રીતે કરી શકાય. શારદીય નવરાત્રિ આઠમા દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરીને માતાના મંત્રનો જાપ કરતા ધ્યાન કરવું. આ પછી પૂજા સ્થાન પર હંમેશની જેમ ગંગાજળનો છંટકાવ કરવો અને પાંચ દેશી ઘીનો દીવો પ્રગટાવવો. ત્યારબાદ મા મહાગૌરીની પૂજા શરૂ કરતા પહેલાં માતાના કલ્યાણકારી મંત્ર ઓમ દેવી મહાગૌરી નમઃ મંત્રનો જાપ કરવો. આ પછી માતાને પૂજાની સામગ્રી જેમ કે ધૂપ, દીપ, ફૂલ, ફળની રોલી, અક્ષત વગેરે ચઢાવવા. મહાગૌરીની પૂજામાં સફેદ ફૂલ ચઢાવો અને નાળિયેર કે નાળિયેરથી બનેલી વસ્તુઓ અર્પણ કરવાની. કેટલાક લોકો નવમી અને કેટલાક અષ્ટમી તિથિ પર કન્યાની પૂજા કરે છે. માતાની પૂજામાં ભક્તોએ ગુલાબી રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. શા માટે છે માતા ગૌરવર્ણ? હવે આપણે એ વિશે જોઈએ. નવરાત્રિના આઠમા દિવસે મા મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. તેમની તપસ્યાથી તેમને ગૌરવર્ણ પ્રાપ્ત થયું હતું. માતાના જન્મ સમયે તેમની ઉંમર આઠ વર્ષની હતી, તેથી જ નવરાત્રિના આઠમા દિવસે તેમની પૂજા કરવામાં આવે છે. તેમના ભક્તો માટે મા અન્નપૂર્ણા આ સ્વરૂપ છે. તે સંપત્તિ, વૈભવ અને સુખ શાંતિની પ્રમુખ દેવી છે. આ દિવસે દુર્ગા સપ્તશતીના મધ્યમ ચરિત્રનો પાઠ કરવો વિશેષ ફળદાયી માનવામાં આવે છે. બીજી તરફ જે લોકો આખી નવરાત્રિમાં ઉપવાસ નથી રાખતા તેઓ માત્ર પડવો અને અષ્ટમી તિથિના જ ઉપવાસ કરે છે અને નવમી તિથિએ કન્યાની પૂજા કરીને આ ઉપવાસનું ફળ મેળવે છે.
અમારા જેનિલિયાબેન પણ ખૂબ જ સરસ ગરબા રમે છે, તો એણે કહ્યું કે ફિયાબા, મારા સ્કૂલના ગરબા છે, તું જોજે. અને મને વિડીયો કોલ કરીને બતાવ્યું કે જો હું સેમ તારા જેવી જ લાગુ છું ને, સેમ મારા જેવો શોખ, દેખાવમાં બી મારી જેવી, આમ કંઈ ઘટે જ નહીં. કોઈ પણ જગ્યાએ જાય ને એટલે બધા એમ જ કે કે આ તમારી બેબી છે, નહીં પણ મારા ભાઈની બેબી છે, ખૂબ જ ક્લેવર. તો ચલો આપણે એના ગરબા પણ જોઈ લઈએ આજે.
હે મેલડી રમે માડી મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે. હે કોને માર્યો માનો રોજો, હે મારી દશા માનો રોજો, હે મારી જોગણી માનો રોજો, હે મારી હે મારી મીનાવાડા વાળી રમે ને મારી દુખડા હરે.
દીવો બાપ, ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્રમણીને ભારત વર્ષની માલિ પર જન્મ લેવા માટે પણ જો માના ખોળાની જરૂર પડતી હોય, જનેતાના ખોળાની જરૂર પડતી હોય, જેણે સુદર્શન ચક્ર ધારણ કર્યા પછી પણ એ કહેવાનું મન થાય કે જોને શિખર માથે ઝાલિયું ને મારી મારી અરધ આંગળીયું.
તારી જળ હળ જળ હળ હે તારી તારી જળ હળ જળ હળ હે તારી જળ હળ જળ હળ હે તારી જળ હળ જ્યોતિ જલે મોરી માં, મારી માવડી માં ચૌદ લોકમાં પૂજાય. એ રમવા આવો માડી રમવા આવો, મીનાવાડા વાળી આજ રમવા આવો. કોને માર્યો તારો તાવો, હે મારી દશા માનો તાવો, હે મારી કાળકા માનો તાવો.
એક નોરતું વધારે હોવાથી લોકોએ અલગ અલગ દિવસે આઠમ ઉજવી હતી. તો આ વિડીયોમાં મેં પાર્ટ વન અને પાર્ટ હવેથી હું તમને ટુ નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. એમાં જે અમારી સોસાયટીમાં ગાયત્રી યજ્ઞ હતો, ખોડિયાર મંદિરે અમે લોકો શ્રીફળ હોમવા ગયા, રાતે ખૂબ જ એન્જોય કર્યું અને પછી અમે લોકો પાર્ટી પ્લોટમાં રમવા માટે ગયા. એ બધું જ નેક્સ્ટ વ્લોગમાં આપણે જોઈશું. તો આવા જ મારા નવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.